માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમી અને બળબળતા તાપમાં પક્ષીઓને પીવા પાણી મળી રહે તથા ચકલીઓને રહેવા ચકલીઘર મળી રહે તેવા હેતુ સાથે કચ્છભરમાં ઠેર ઠેર ચકલીઘરો તથા કુંડાઓ લટકાવવામાં આવ્યા છે જાપાનની મહિલાએ માનવજ્યોત કાર્યાલયની મુલાકાત લઈ કુંડા ચકલીઘર લઈ વિદેશની ધરતી જાપાન સુધી પહોંચાડ્યા હતા તેમને રૂપકડા ચકલીઘર કુંડા ખૂબ જ ગમ્યા હતા જેને જોઈ ખુશી અનુભવી હતી નરા પાલારા નારાયણ સરોવર ખત્રી તળાવ પોલીસ સ્ટેશનો સરકારી કચેરીઓ શાળા કોલેજો સંસ્થાઓ મંદિરો તથા અનેક ગામો શહેરોમાં અને માર્ગો ઉપર ઠેર ઠેર માનવજ્યોત સંસ્થાએ કુંડા ચકલી લટકાવી પક્ષીઓ માટે પીવાના પાણીની તથા ચકલીઓ માટે રહેવાના ઘરની વ્યવસ્થા કરી છે ચાની હોટલો રેસ્ટોરન્ટ તથા અનેક છાપરાની નીચે લટકતા ચકલીઘરોમાં ચકલીઓએ માળા બાંધ્યા છે માનવજ્યોતનું જીવદયા અભિયાન કાર્ય સમગ્ર કચ્છ સહિત ગુજરાતના અનેક શહેરોમાં પહોંચ્યું છે તેવું પ્રબોધ મુનવર સુરેશભાઈ મહેશ્વરી પૃથ્વીરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું